મારું નામ Paleja Umera Abdurrahman છે. હું પાંચમા ધોરણમાં ભણું છું. હું આજે મોહરમ વિશે બોલીશ. મોહરમ એ ઇસ્લામિક કેલેન્ડરનો પહેલો મહિનો છે. મોહરમ એ હઝરત ઇમામ હુસૈન અને અન્ય કરબલાના શહીદોની યાદનો પવિત્ર મહિનો છે. કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી 1400 વર્ષ પહેલાં બની હતી. મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસા ઇમામ હુસૈન તેમના 72 સાથીઓ સાથે શહાદત સ્વીકારી લીધી. ગત 1400 વર્ષથી આજ સુધી કરબલાની ઘટનાનું મહત્વ છે, કેમ કે માત્ર ઇસ્લામ જ નહીં પણ કોઈ પણ ધર્મથી સંબંધિત તે વ્યક્તિ જે અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈની સમર્થ છે તે હઝરત હુસૈન અને તેમના સાથીઓની કુરબાની અને માનવીય આદર્શ અને સત્યની મિસાલ સમજે છે. કેમ કે હઝરત મોહમ્મદ સાહેબના અને તેમના નવાસાનું યઝીદ સાથેનું યુદ્ધ માત્ર ધર્મ માટે ન હતું, પણ યઝીદ જેવા દુરાચારીના અત્યાચારો, યાતનાઓ અને માનવીય હકો માટે હતું. આગળ મારી સખી આયશા બોલશે.
મારું નામ Khatri Ayesha Sikandar છે. હું ચોથા ધોરણમાં ભણું છું. હું આજે હઝરત ઇમામ હુસૈન, હસન અને તેમના સાથીઓની શહાદત એક એવી ઘટના છે કે જે કોઈ પણ માનવીના હૃદયને હચમચાવી દેવા માટે કાફી છે. તેમની શહાદતની મહાનતા પર સમગ્ર માનવજાત વાસ્તવિક રીતે ગર્વ લઈ રહી છે. આમ કિસ્સાએ કરબલાએ મહાન માનવીય આદર્શો અને માનવ ગૌરવને જિંદગી બક્ષવાનું કારણ બની. ઇમામ હુસૈને કરબલાના મેદાનમાં અમલી રીતે એ સાબિત કરી બનાવ્યું કે કોઈ પણ અત્યાચાર અને દમન વિરુદ્ધ માથું ઝુકાવવાની અહેલે માનવ અધિકારો માટે પોતાની કુરબાની આપવી એનું જ નામ અમલ છે.